માળિયાહાટીનાની વાત કરીએ તો માળિયાહાટીના તાલુકા કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમ આજરોજ અત્રેની સરકારી હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો. આ તકે તાલુકા વિકાસ અધિકારી મિલન પાવરા તથા મામલતદાર જે જે પટેલ સહિત હોદ્દેદારો દ્વારા સ્વચ્છ ગામ, સ્વચ્છ શહેર, સ્વચ્છ સમાજની નેમ સાથે તાલુકાના ગામોમાં સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરાઈ હતી. Story report by Pratap Sisodiya.
આજ રોજ માળિયા હાટીનામાં સેવા સેતુ કાર્યક્રમમાં પોષણ માસની ઉજવણી કરેલ, જેમાં સીડીપીઓ બેન સોનલબેન ડોબરિયા તેમજ બધા જ માળિયા તાલુકાના સુપરવાઇઝર બહેનો, આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા ખૂબ સરસ રીતે પોષણ માસની ઉજવણી કરેલી અને વાનગી પણ જાત જાતની બનાવેલી છે, જેમાં બાલ શક્તિ, માતૃશક્તિ, પૂર્ણ શક્તિ બધામાંથી અનેક વાનગીઓ બને છે, જે વાલીઓને પણ સમજાવવામાં આવેલ છે અને એમાં પોષણ પૂરેપૂરું બાળકોને મળી શકે, સગર્ભાને મળી શકે, કિશોરીને મળી શકે અને દરેક દરેક લાભાર્થીને સમજાવેલ છે.
આજરોજ તારીખ સત્તર અને મંગળવારના રોજ જે સેવા સેતુનો કાર્યક્રમ માળિયા હાટીના તાલુકામાં યોજાયેલ છે, તો સેવા સેતુનો કાર્યક્રમ પણ ખુલ્લો મૂકવામાં આવ્યો. તેમજ સેવા સેતુની સાથે સાથે સ્વચ્છતા હી સેવા, જે આપણા પ્રધાનમંત્રીશ્રીનું એક ધ્યેય છે કે સ્વચ્છ ભારત, એનો પણ સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ તાલુકા કક્ષાનો કાર્યક્રમ જે છે એ આજથી માળિયા હાટીના તાલુકાથી આપણે માળિયા હાટીના ગામથી જ એની શરૂઆત કરી છે અને ખુલ્લો મુકાયો છે. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત તેમજ જિલ્લા પંચાયતના હોદ્દેદારો તેમજ અલગ અલગ વિભાગના તમામ અધિકારીશ્રી, કર્મચારીશ્રી અને ગામના આગેવાનો પણ હાજર રહેલ છે અને સ્વચ્છતા હી સેવા તેમજ સેવા સેતુ કાર્યક્રમ આજરોજ ખુલ્લો મૂકવામાં આવેલ છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.